સુરત SOG પોલીસે 55 લાખના એમડી ડ્રગ્સ મંગાવનાર આરોપીને ચોકબજાર વિસ્તારમાંથી ઝડપી પાડ્યો છે. પકડાયેલ આરોપી વિરુદ્ધ સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો અને ત્યારબાદ તે ફરાર થયો હતો. આ અંગે SOG પોલીસે જણાવ્યું હતું કે સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા No Drugs in Surat City અભિયાન અંતર્ગત નશીલા પદાર્થોનું વેચાણ કરતા અને સેવન કરતા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ ગુનામાં સંડોવાયેલા નાસતા ફરતા આરોપીઓને પકડવા સુરત પોલીસ કમિશનરે સૂચના આપી છે. જે અનુસંધાને SOG પોલીસની ટીમને બાતમી મળી હતી કે સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસ મથકમાં ડ્રગ્સ મંગાવનાર આરોપી ફરાર છે. જેથી પોલીસે બાતમીના આધારે આદિલ ઉર્ફે આદિલ જાડિયો ઉર્ફે આદિલ મસાલા રફીકભાઈ વાણિયાની ધરપકડ કરી છે. પકડાયેલ આરોપીએ જણાવ્યું હતું કે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસ દ્વારા ગઈ તારીખ 26/11/2024ના રોજ સચિન કપલેથા ચેકપોસ્ટ પાસેથી ઇરફાન ખાન, મોહમ્મદ ખાન પઠાણ, મોહમ્મદ તોસીફ ઉર્ફે તોસીફ કોકો, મોહમ્મદ રફીક શાહ અને અશફાક ઇરશાદ કુરેશીની એમડી ડ્રગ્સ સાથે ધરપકડ કરી હતી. 554.82 ગ્રામ એટલે કે 55 લાખથી વધુ રૂપિયાની કિંમતના ડ્રગ્સ સાથે ત્રણેય આરોપીઓ પકડાયા હતા અને આ એમડી ડ્રગ્સ પોતે એટલે કે આદિલ ઉર્ફે આદિલ જાડિયાએ મંગાવ્યું હતું અને આરોપીઓ પકડાઈ જતા પોતે પોતાની ધરપકડ ટાળવા નાસતો ફરતો હતો. Bureau report, S24 News, Surat.